ચલો બેનો પેલી બાજુ આવી જાઓ.
ખમાસમણો
હા, રાયમ રાયમ છે. બોલો બોલો. ઈચ્છા કળા વાયણા સંદેશાઓ ઈચ્છા મિચ્છામી ગમાસમાં વંદી વ્યાણી જાય ની સિયાય ઈચ્છા ગણ દિવસો વાણા લેશો. હા, હું યાર ઢીલા ઢીલા. હા સાહેબ ના પાડે છે.
કાંઈ વાંધો
હા, એક ઘણું નથી રેવા દે ને યાર, તો મારે જ ના પાડે. હું કરે તો આગળ જતો રમણીક રમણીક આગળ આવી જા.
અરે
હા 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 હા, આગળ આગળ.
પેલા બે મિનિટ શાંતિ રાખો.
ક્યાં ત્યાં ના ના ક્યાં
બે મિનિટ ત્યાં બોલજો અહીંયા.
શાસના બોલો જઈને શાસન દેવ દેવ.
બધા બધાની હાજરીમાં.
અહીંયાથી કરવો જોશે, અહીંયાથી અહીંયા થોડી કરી નાખો સાઈડમાં.
ભાઈ કુમાર
હા, તો બધું લઈ લેવું છે.
ભાઈ આવાજ આવાજ આગળ બરાબર આવી જાઓ.
કાઢ નાખો, કાઢ નાખો.
મારે તપે આવી ગયો.
હા, એક એક નહીં, આ ખુરશી લઈ લે ભાઈ. જી જોજો સાહેબ, આપ આપ ઘરે
વ્હાઈટ ખુરશી લઈ આવે ને, વ્હાઈટ લઈ આવ. અંદરથી વ્હાઈટ ખુરશી લે તો ચાલ. અહીંયા જ છે બધી
ચાલો
ચાલ તો જો તો બેહી જાય.
બોલો
ઉભા રહો બે જ મિનિટ. ના પાડે છે.
બોલો શ્રાવણ કી જય. બોલો બેહી જાઓ, બેહી જાઓ બધા. આચાર્ય ભગવાન શ્રીમદ વિજય કલ્પતરુ સરસ્વતી મહારાજ સાહેબ કી જય. પરમ પૂજ્ય આપણા આચાર્ય ભગવાન, આપણા હિત શિક્ષક ને આપણે જેને પ્રેરણા આપી છે એવા આપણા જ ગામના અમારા જ પુત્ર, અમારા જ ભાઈ એવા અનંત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબ કી જય.
જય જય જય.
હા, ખરેખર અમે તો બધા આ બધું જો છે, અમારા પુત્ર રત્ન અમારે જેના દીક્ષા અનંત પછી હમણાં જ લીધેલા એવા અમારા દીકરા અનંત સુત સુરીશ્વરજી મહારાજ સાહેબ કી
નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયર્યાણં, નમો સબ્બસાવણ મેસો વંદન મુકારો સબ્બ પાપપણાસણો મંગલાણં ચ સવ્વેસિં પરમં હવૈ મંગલમ. નમો દુરાર રાગાદિ વૈરિવારા નિવારિણે અર્હતે યોગિનાથાય મહાવીરાય તાઈને. મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમ પ્રભો મંગલમ સ્થૂલિભદ્રાદ્યા જૈન ધર્મો સુમંગલમ. મંગલમ પદ્મજીતાદ્યા મંગલમ કનકો ગુરુ મંગલમ સૂર્યદેવેન્દ્ર
બધા ત્રણ લોકા.
આત્મા અવિરતપણે જન્મ અને મરણ કરી રહ્યો છે. આપણા આત્માએ જ્યાં પણ જન્મ અને મરણ કર્યા છે ત્યાં આ પાંચ ઇન્દ્રિયો અને એ પાંચ ઇન્દ્રિયોના ત્રેવીસ વિષયો દ્વારા માત્ર ને માત્ર કર્મના કોઠારો ભરવાનું જ કામ કર્યું છે. શું કર્યું છે? પાંચ ઇન્દ્રિયો એના ત્રેવીસ વિષયો દ્વારા માત્ર ને માત્ર કર્મના કોઠારો ભરવાનું જ કામ કર્યું છે. અને એમાં પણ ચાર પાંચ ઇન્દ્રિયો છે, એની અંદર આ જે જીભબાઈ છે ને, એ તો એવા છે, આમ જોવા જાવ ને તો ઉદાર દિલવાળા છે, આમ બળવાન છે ને સત્વશાળી છે. એને બધી ઇન્દ્રિયોને કહી દીધું, તમારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, તમે માત્ર એક એક કામ સંભાળી લો, બાકીના જે બે કામ વધે છે એ હું પોતે સંભાળી લઈશ. શું કીધું? આંખ બે છે છતાં કામ એક કરે છે, કાનના કાન બે છે એક જ કામ કરે છે, નાકના ફોયણા પણ બે છે છતાં એક જ કામ કરે છે. પણ ઉદાર કશો વાંધો નહીં, તમે તમારે શાંતિથી એક કામ સંભાળો, હું પોતે બંને કામ સંભાળી લઈશ. એ જીભે કયા બે કામ સંભાળ્યા છે? હે? ને બોલવાનું સંભાળ્યું હોત ને ત્યાં સુધી તો વાંધો નહીં, કારણ કે સાંભળો, કારણ કે ખાવું એ છે ને આપણે આહાર તો કરવો જ પડે, શરીરને ટકાવવું છે, સાધના કરવી છે. સાધના કરવી હોય તો આહાર જોઈએ, શરીરને ટકાવવું પણ જોઈએ. પણ અને બીજા નંબરની અંદર બોલવાનું, બોલવું પણ પડે, કારણ કે અત્યારે હું બોલી રહી છું, બોલ્યા વિના ચાલે નહીં. પણ આ જીબાબાઈએ તો કહી દીધું, શું કીધું? તો કે તમે કાંઈ ચિંતા કરશો નહીં, એ જે સ્વાદ છે અને વાદ છે એ બેને હું જીતી લઈશ. શું કીધું? એક સ્વાદ, જીભે બે કામ સંભાળ્યા છે, કયા? તો કે સ્વાદ અને વાદ. જે વાદ કરે છે એને એને રોષ આવે છે, વાદ કરે એના જીવનની અંદર રોષ ભરાય છે, અને જે સ્વાદ કરે છે એના જીવનની અંદર રોગ આવે છે. હવે જ્યારે રોષે ભરાય છે માણસ, એને કોર્ટે ચડવું પડે છે. જ્યારે આ શરીર રોગગ્રસ્ત થાય છે ત્યારે એને હોસ્પિટલની અંદર જવું પડે છે. શું થાય છે? અને સ્વાદ કરવાથી એને કોર્ટની, અરે હોસ્પિટલની, એટલે આ બંને કામ કોને સંભાળ્યા છે? સ્વાદે અને વાદે. જ્યારે આપણા જ્ઞાની ભગવંતો શું કહી રહ્યા છે, શું કીધું છે? સ્વાદ કરવાથી અનંતો કાળ આપણો દુર્ગતિના ખાડા ગયા. કેટલી વાર અનાદિ અનંત કાળ આપણે પસાર કરી નાખ્યો, માત્ર ને માત્ર કોના કારણે? તો કે આ જીભના સ્વાદ અને વાદના કારણે જ. જ્ઞાની ભગવંતો આપણાને સરસ મજાનું શાસન મળ્યા પછી તપ તપ ધર્મ બતાવ્યો છે, અને એ જે તપ કરવામાં આવે છે ને, તો એ તપ શું કરે છે? તપ કરવાથી જે પરમાત્માની આજ્ઞા છે એ આજ્ઞા પૂર્વકનો આપણે તપ કરવાથી શું થાય છે? તો કે તનના રોગ મીટી જાય છે, મનના દોષો મીટી જાય છે અને કર્મના કચરા દૂર થઈ જાય છે. શું થાય છે? તનના રોગ દૂર થઈ જાય છે, મનના દોષ દૂર થઈ જાય છે, અને આત્માની અંદર અનાદિકાળના જે કર્મના કચરા પડેલા છે એ પણ દૂર થઈ જાય છે. આપણાને ખબર છે કે જે સનત કુમાર ચક્રવર્તી કહેવાય, એક જ દિવસની અંદર એને એક આ શરીરની અંદર સોળ સોળ રોગ થઈ ગયા હતા. શું? તનનો રોગ એ શરીરની અંદર રોગ થઈ ગયો હતો. એ રોગ થઈ ગયા પછી એને એક જ વિચાર કર્યો છે કે જો આ કાયા, મારી આ કાયાની અંદર જો માત્ર રોગ થઈ શકતો હોય, એક દિવસમાં જો આટલા બધા રોગ થઈ શકતા હોય, તો મારે આ કાયાને કરવી શું છે? બસ હવે મારી આ કાયા છે એ ક્યાં સમર્પિત કરવી છે? મારે મારે શાસનને સમર્પિત કરવી છે અને ત્યારે ને ત્યારે સંયમના માર્ગે નીકળી ગયા છે. કેટલા વર્ષ સુધી તપ કર્યો? કેટલા વર્ષ, કેટલા દિવસ કર્યો? હે, આપણે એક મહિનો, બે મહિના, ત્રણ મહિના કરીએ છીએ અને થાકી જઈએ છીએ, આપણાને અશક્તિ આવી જાય છે. પણ એને કેટલા વર્ષ સુધી તપ કર્યો છે? તો કે સાતસો વર્ષ સુધી તપ કર્યો છે. અને જે કાયાની અંદર, એ કાયાની અંદર સોળ સોળ રોગો જ્યાં ભરાયેલા હતા, એ એ રોગોને નાબૂદ કરી અને એની કાયા કેવી બનાવી દીધી. એના પૂર્વકનો તપ જોઈએ. એ તપ કરવાથી શું થાય? તો કે આપણા વિકારો છે એ શાંત બની જાય છે. આવું તપ કરવાથી આપણા વિચારો શાંત બની જાય છે, વિચારો શુદ્ધ બની જાય છે અને વૈરાગ્યની પુષ્ટિ થાય છે. શું થાય છે? આવો તપ કરવાથી વિષયો શાંત પડી જાય, વિચારો શુદ્ધ બની જાય અને વૈરાગ્યની પુષ્ટિ થાય છે. પણ એ લો કેવો જોઈએ તપ? આ તપ છે ને, એક બાજુ તપને મૂકવાની, એક બાજુ આસક્તિને મૂકો. એટલે શું થાય? આ તપ છે ને તારનારો છે અને આસક્તિ છે ડુબાડનારી છે. તમારે સંસાર, અરે સમુદ્ર છે, એક મોટો દરિયો છે, એને તમારે તરવો છે, તો તરવો હશે તો તમારા હાથની અંદર શું જોશે? લાકડું જોશે. આ તપ છે ને લાકડા સમાન છે અને આસક્તિ છે ને પથ્થર જેવી છે. તમારે દરિયાને તરવો છે તો તમારે શું કરવું પડશે? તમને બધાને ખબર છે ભાઈ, એવો કોઈ મૂર્ખો હોય, એવો કોઈ ગાંડો હોય કે સમુદ્રને પાર, નદીને પાર કરવી છે, પાણીની અંદર તરવું છે અને મોટા મોટા પથ્થર લઈને અંદર પડે, કોઈ મૂર્ખો હોય? મારા સહિત બધા બધા મૂર્ખા. કારણ કે પાંચ ઇન્દ્રિયો રૂપી આપણે પાંચ પથ્થર લઈને આ સંસારને તરવા માટે નીકળ્યા છીએ, ક્યારેય નહીં તરી શકીએ. તરવું છે તો શું જોશે? તપનું લાકડું જોશે. તપનું લાકડું જો આપણા હાથની અંદર આવી જશે તો આપણે આશા નથી આ સંસાર સમુદ્રને તરી જશું. કારણ કે લાકડું છે એ તારનારું છે અને પથ્થર છે એ ડૂબાડનારા છે. આપણે જો સંસારની અંદર ડૂબવું ન હોય તો તપરૂપી લાકડાને હાથમાં લઈ લેવાનું અને પથ્થર રૂપી જે ઇન્દ્રિયો છે એને એક બાજુ મૂકી દેવાની. ઇન્દ્રિયો રાખવાની ખરી, પણ એને વશ નહીં બનવાનું. જો આવો તપ આપણે કરવામાં આવે ને તો શું થાય? આપણા રાગ છે ને એ દફનાવી દે છે, અહમ ઓગાળી નાખે છે અને શરીરને ભલે શોષે છે પણ આત્માને પોષે છે. કોણ? તો કે આ તપ. જો આપણે આત્માને પોષવો હોય, આત્માને બળવાન બનાવવો હોય, આત્મો હોય, તો આપણે બધાએ હવે શું કરવાનું? તપનું લાકડું પકડી રહેવાનું. પણ એ તપ કેવો? તો કે ઈચ્છાના રોધ પૂર્વકનો. જો આપણે એક બાજુ ઈચ્છાઓ ભરીને બેસીએ અને એક બાજુ તપ કર્યા કરીએ તો કશું જ ઠેકાણું પડશે નહીં. આપણાને પરમાત્માએ આજે આપણા તમારા ગામની અંદર આ ચોમાસાની અંદર આ ચિન્મય સુધા મહારાજે એક એક મહિનાના ઉપવાસ કર્યા છે. આપણે એક ચોવિયાર કરવા હોય તો પણ આપણાને કઠણ પડી જાય છે. જ્યારે એક એક મહિનાના ઉપવાસ કરવા એટલે કેટલા કઠિન છે, પણ આ કઠિન વસ્તુ પણ કોનાથી પાર પડે છે? તો કે દેવ ગુરુ અને દેવગુરુની કૃપાથી જ પાર પડે છે. એ દેવગુરુની કૃપા આપણા પર ઉતરે તો આપણે બધું જ કરી શકીએ છીએ. બાકી જો થાય ભૂરી ભૂરી અનુમોદના, સાચી અનુમોદના ત્યારે કહેવાશે કે એમની પાછળ આપણે કાંઈક ને કાંઈક નિયમને ગ્રહણ કરીએ તો તો મનથી નિયમ ગ્રહણ તમે કરજો, ત્યાં આવજો અને સામેથી કહેજો મારા સાહેબ આની બાધા આપો. અત્યારે કાંઈ નહીં કહું, બરાબર? સમય નથી, કારણ કે તમને નાચવા કૂદવાની અંદર બહુ હોશ, બહુ શોખ છે, એટલે સમય બધો ત્યાં નીકળી જાય છે. પછી અહીંયા આવીએ એટલે જલ્દી કરો, ચલો જલ્દી કરો, જલ્દી કરો, ચલો કરવું જ પડે ને, મોડું થઈ ગયું છે, કરો.
દુનિયામાં જેની જોડ જડે ના એ આ છે અણગાર. હજુ તો લગભગ દોઢ મહિના પહેલા જે આપણે સાહેબજીનું ભવ્ય સ્વાગત કર્યું, એના જે એની અંદર આપણે જે ગુંજરાવ છે હજી કાનની અંદર ગુંજી રહ્યો છે. ત્યાં તો આજે આપણે જોયું કે છેલ્લા ત્રણ દિવસથી એક ભક્તિમય મહોત્સવ જાણે યોજાઈ રહ્યો છે. ઇતર કુંભની અંદર તો એમ જ થાય છે કે વાણિયાના પર્યુષણ આવ્યા, પણ ભાઈ આ વાણિયાના પર્યુષણ નથી, આ તો અમારા સાહેબ જે ઉપવાસ કર્યા છે ને એને અનુબંધાર્થે ભક્તિ મહોત્સવ ચાલુ છે. સૌથી એમને આપણે સવારે વાત કરેલી કે શરૂઆતમાં અનુષ્ઠાનો ખૂબ થયા, ભક્તિ મહોત્સવ ખૂબ થયા અને એની અંદર માતુશ્રી મણિબેન ધનજીભાઈ દોશી પરિવારે ખૂબ ખૂબ ઉદારતા દાખવી અને છેલ્લે જ્યારે તપશ્ચર્યાની વાત આવીને ત્યારે બધા મોઢું સીવી નાખ્યું. બધાએ સૌને એમ થયું કે ચાલો હવે એકાસણા જેવી વસ્તુ થતી નથી તો હવે આપણે ચાલો સંઘનું શું સાહેબ. ત્યારે અમારા ચિન્મય સુધાશ્રીજી અમારા પરિવારની જે લાડલી દીકરી છે એમને પણ એમ થયું કે મારે ના ના આની અંદર કંઈક કરવું જોઈએ અને એમણે એક મનથી કોઈ પણને કીધા વગર એક નિશ્ચય કર્યો. મેં સવારે વાત કરી સોળ સોળ ઉપવાસ કર્યા અને જ્યારે એમણે સોળ ઉપવાસ કર્યા ત્યારે એમના પરિવારને પણ ત્યારે ખબર પડી, સંઘને તો ઠીક, અને એ સંઘને જ્યારે એમણે બોર્ડ ઉપર લખાણું અને જ્યારે એ જાહેરાત સાંભળી ત્યારે સંઘ આખો નાચી ઉઠ્યો કે આ શું એમ. અને એની અંદર ચારે બાજુ આજુબાજુના સંઘોની અંદર પણ ખૂબ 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 એની અનુમોદના થઈ. આપ સાહેબને ખબર નહીં હોય કોઈ પણ નહીં કે આ ચિન્મય સુધાશ્રીજી છે ને ખરેખર એમના પરિવારને માતા પિતાને ખબર નહીં હોય કે આ છ વર્ષની અંદર એમણે બહુ સારી રીતે ક્યારે વાપર્યું નથી. મતલબ કે એને આંબીલોની પરિક્રમા ચાલુ છે, ચાલુ છે, ચાલુ છે. આજે એમની આપણે ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. સમયની બહુ મર્યાદા છે અને સાથે સાથે અમારી ભાણેજ જાગૃતિબેને પણ સ્થિતિ તપનું આમ પચખાન વૃત્તિબેને પણ અગિયાર ઉપવાસ કર્યા. અરે તો આપણું પરિસર બાકી છે, એમાં તો કેટલી બહેનો તૈયાર થયેલી છે. એ તો આપણે જ્યારે પરિસર પૂરું થશે ને ત્યારે એ તપશ્ચર્યાનો માહોલ જોઈશું કે કેવો તપશ્ચર્યાનો માહોલ છે. તો આજે આપ સૌ સૌથી પહેલા તો આજુબાજુથી પધારેલા સૌ સંઘો, સાતલપુર સંઘ, પલાસવા સંઘ, ભીમાસર સંઘ, આગોદર સંઘ અને આપણા જે આ મુન્નાભાઈ ક્યાંથી આવે છે, ચિત્તગુણ ચિત્તગુણાસિંહજી મહારાજ સાહેબના જે આજીવન સેવક છે, કલોલથી આવે છે. પણ મને લાગે છે કે ચાતુર્માસના ચિત્તગુણાસિંહજી મહારાજ સાહેબના ચાતુર્માસના પ્રવેશની અંદર તો આવે છે, પણ અમારે ત્યાં અહીંયા ચિત્તગુણાસિંહજી મહારાજ સાહેબનું ચાતુર્માસ હતું ને ત્યારે મહિનામાં એક બે વાર તો લાલાજી દેખાઈ જ આવે. ખરેખર એમને એક ભક્તિ ખૂબ અનુમોદના કરવી છે. એમને પણ ખૂબ ખૂબ આજે હું સંઘ વતી ધન્યવાદ આપું છું. બીજો હા બીજો આપણે આપણે હમણાં જોયો સ્ટેજ પ્રોગ્રામ, એની અંદર પણ પૂજ્ય સાહેબ જે એમણે પોતાનો સમયનો સમયનો સમયને અનુકૂળ સમયને સાહેબ જે આપણે ત્યાં પધાર્યા અને જે આપણે વિડીયો ઉતાર્યો, વિડીયો ઉતારીને એને મોબાઈલમાં પ્રકાશિત કર્યો, તેમને તેમને પણ હું સંઘ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ધન્યવાદ. આજે સવારે વહેલા આવી ગયા, સૌથી પહેલા અમારે આવી ગયા, અમે તો આવ્યા હતા સાહેબ તો દેખાઈ ગયા, એટલે એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. પણ તમને અમારા સંઘ પ્રત્યે એટલી રુચિ છે, અમારે પહેલા આવી ગયા. સૌથી સૌથી આપ જે અહીંયા પધાર્યા તે બદલ હું શ્રી આડેસર જૈન સંઘના આદેશથી માતુશ્રી માની મણિબેન ધનજીભાઈ મગનલાલ દોશી પરિવાર તરફથી આ સૌ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે બપોરનું સ્વામી વાત્સલ્ય માતુશ્રી મણિબેન ધનજીભાઈ મગનલાલ દોશી પરિવાર તરફથી બપોરે બરાબર અઢી વાગે તપોવંદનાવલીનો ભવ્ય કાર્યક્રમ રાખ્યો છે. તો કોઈએ પણ સમયને સાઈડમાં મૂકી અને બહુ સમયસર પધારજો. સાંજનું સ્વામી વાત્સલ્ય શ્રી આડેસર જૈન સંઘ તરફથી રાખવામાં આવેલું છે. સૌ સમયસર પધારી સ્વામી ભક્તિનો લાભ આપવા વિનંતી છે. હવે એક જાહેરાત એ કરવાની છે કે જે સાહેબજીએ માસક સમણનું તપસ માસક સમણની તપસ્યા કરી એ નિમિત્તે કોઠારી લેચનભાઈ મૂળચંદભાઈ પરિવાર તરફથી પાંચસો ગ્રામ સાકરની ખુલતા ચૂલા દીઠ લાડી કરવામાં આવે છે. તદુપરાંત દોશી મોહનલાલ સરસ્વતીભાઈ દોશી પરિવાર તરફથી પણ પાંચસો ગ્રામ સાકરની ખુલતા ચૂલા દીઠ લાણી કરવામાં આવે છે. તેની પણ આસનનું ખૂબ ખૂબ અનુમોદના કરું છું. અત્યારે દસ રૂપિયાની પ્રભાવના દોશી શાંતિલાલ મગનલાલ દોશી પરિવાર તરફથી રાખવામાં આવે છે. વીસ રૂપિયાની પ્રભાવના માતુશ્રી મણિબેન ધનજીભાઈ મગનલાલ દોશી પરિવાર તરફથી રાખવામાં આવે છે. લાભ આપવા વિનંતી છે. સૌથી પહેલાં તો હું મારા પરિવાર તરફથી સાહેબજીનો ખૂબ ઋણી છું કે આ પરિસ્થિતિની અંદર આ સમયને બાજુમાં રાખીને પણ અમારે ત્યાં પગલાં કર્યા એ બદલ પણ હું સાહેબજીનો ખૂબ ખૂબ આભાર માનું છું. એમનો સદા હું ઋણી રહીશ. વિતરાગની આજ્ઞા વિરુદ્ધ કંઈ પણ મારાથી બોલાઈ ગયું હું તમે ઈચ્છા મેળો કરો.
હવે છે.
બે શબ્દ કે
નાનજીભાઈ બગડા દોશી પરિવાર તરફથી આપવામાં આવશે, તેમની પણ ખૂબ ખૂબ અનુમોદના.
હજી વાર છે, હજી તો કદાચ
ની ખુલતા ચૂલા દીઠ લાણી દોશી બાદરભાઈ વાલજીભાઈ પરિવાર તરફથી આપવામાં આવશે, તેની પણ ખૂબ ખૂબ અનુમોદના છે.
એ બે જાઓ.
નાથ દાદાના ચરણોમાં વંદના, પૂજ્ય સાધુજી ભગવંતોને વંદના, ઉપસ્થિત સૌ શ્રાવક શ્રાવિકાઓને વંદના. હજુ દીક્ષાને પણ બહુ વર્ષ થયા નથી અને પ્રવેશ થયા, રિટર્ન થતા ત્યારે ચંદનભાઈ કહેતા હતા કે જ્યારથી દીક્ષા લીધી છે ત્યારથી સતત મારા સાહેબ આંબિલમાં જ છે. ચંદનભાઈ એકવાર ટકોર કરી હતી કે ભાગુભાભીએ કરી હતી, સાહેબ અભ્યાસનું થોડું તમારો અત્યારે સમય છે કરો. તો જ્યારે સાધુજી મહારાજ સાહેબે કીધું મને અભ્યાસ ગમે છે, પણ અભ્યાસ કરતાં વિશેષ મને તપ ગમે છે. દરેકની કંઈ ને કંઈ પોતાની યુપીએસ હોય છે, કોઈકની ખાસિયત હોય છે, એ તપને આગળ વધી અને આ મૃત્યુંજય તપ કર્યો. ખરેખર સૌ વતી ખૂબ ખૂબ ભૂરી ભૂરી અનુમોદના કરીએ છીએ અને પોતે પણ જીવનમાં આગળ વધે અને આપણને સૌને પણ સારા માર્ગે એક સારા શ્રાવક, સારા શ્રાવિકાઓ બનીએ એ માટે સતત પ્રેરણા આપતા રહે તેવી આશા રાખું છું. અને સંઘ
બે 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 મિનિટ ટાઈમ તો છે ને, ગરમી છે.
એક જાહેરાત કરું છું.
પ્રતિકૂળતા છે, હું જાણું છું, મને ખબર જ છે. ગરમી સખત બે દિવસથી પડી રહી છે, ત્રણ દિવસથી પહેલા નહોતી. કુદરત પણ આપણી ક્યારેક પરીક્ષા લેતી હોય છે કે આપણે કેટલા મક્કમ છીએ તપ ધર્મની અનુમોદના કરવા માટે. રમણીકલાલભાઈનો ઉલ્લાસ ને ઉત્સાહ ખરેખર મારે તો એ જ વાત કરવી છે. સાહેબજીના તપ અંગે તો એમના પરિવારવાળાએ બહુ સુંદર વાતો કરી, સાહેબજી હું એ વાત નહીં કરું. તપ ધર્મની અનુમોદભાઈ કોઠારી અને આપણને ખૂબ આનંદ જ આવવાનો છે. ત્રણ દિવસથી હું જોઉં છું કે આખા પ્રસંગને એવા માહોલ રૂપમાં જો બનાવી નાખ્યો હોય તો આપણા આ દોશી પરિવારની ઉદારતાએ અને તેમાંય રમણીકલાલભાઈના ખાસ ઉલ્લાસે જે પ્રસંગને દીપાવ્યો છે, પ્રસંગને બનાવ્યો છે. એટલે હું ખાલી મને એક કુટેવ ગણો તો કુટેવ છે, એક ખાલી શેર કરીને મારી વાતને પૂરી કરું છું. સિતારોं ने कहा पूरा आसमान बदल गया, हर फूल ने कहा पूरा चमन बदल गया, पण साहेब जी ने कहा कुछ नहीं बदला, ये तो तप धर्म के अनुमोदना के लिए कार्यक्रम है। मगर रमणीक भाई ना उल्लास ने पूरा माहौल बदल दिया, पूरा माहौल बदल दिया। ખરેખર આ દોશી પરિવારને હું તો સંઘ વતી અભિનંદન અને ધન્યવાદ આપું છું કે સંઘને જે અતિ સારું લાગ્યું છે. સંઘની અંદર આઠ આઠ સાધ્વીજી મહારાજ સાહેબના બે વર્ષ પછી ચાતુર્માસ મળ્યું છે. બે વર્ષ સુધી આપણી પાસે ચાતુર્માસ એક ચાતુર્માસ જ નહોતું અને એ આઠ આઠ સાધ્વીજી મહારાજ સાહેબનો ચાતુર્માસ મળે અને એ ચાતુર્માસને આટલું સુંદર દીપાવવામાં જો ખાસ હિસ્સો કોઈનો હોય તો આખા સંઘનો છે. સંઘે પૂરા પૂરેપૂરી મહેનત કરી છે, સંઘ સાથે જ રહ્યો છે, પણ રમણીકભાઈના ઉલ્લાસે એમાં જે તેલ પૂર્યું છે, એમાં જે ઘી પૂર્યું છે, ખરેખર અનન્ય છે. હું રમણીકલાલભાઈ આપને અને આપના તમામ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને આવા ને આવા પ્રસંગ કરતા રહો એવા શાસનદેવોને પ્રાર્થના કરું છું.
વડીલ ગુરુ ભગવંતના ચરણોમાં કોટી કોટી વંદન. પૂજ્ય સાધ્વીજી ભગવાન ચંદ્રસુધા શ્રીજી મહારાજ સાહેબ તથા સાધ્વીજી ભગવંતના ચરણોમાં કોટી કોટી વંદન. ખરેખર તપ ચિન્મય સુધા શ્રીજીએ કર્યો છે. સાહેબે કીધું ને સ્વાદ અને વાદ, આપણે આ સ્વાદ અને વાદમાં આપણે બહુ માર ખાઈ જઈએ છીએ. એમ હમણાં અમે ગાંધીધામ ગયા, ચિત્રગણા શ્રીજી મહારાજ સાહેબે એ જ વાત કરી કે ચિન્મયા સુધી ચિન્મયા સુધા શ્રીજી મહારાજ સાહેબ એટલે ખરેખર એમને સ્વાદની કોઈ વસ્તુ છે જ નહીં. જે કંઈ ગોચરી આવી હોય, જે કંઈ વધ્યું હોય, ઘટ્યું હોય, આ હોય તે હોય, અને જે આપો તે એમને એમ રીતે વાપરી લે છે. એટલે ખરેખર એમણે સ્વાદમાં તો બરાબર વિજય મેળવી લીધો છે. અને આ બધા વિજય મેળવવાની પાછળ એવું નહીં સમજવાનું કે ચિન્મયા સુધા શ્રીજી મહારાજ સાહેબે તપ કર્યો છે, પણ જેટલા બાકીના સાધુજી ભગવંતો છે ને એમણે પણ બરાબર સહકાર આપ્યો હોય, ગમે ત્યારે બરાબર વ્યાવચ કરી હોય. આપણે તો ઘરે બેઠા આવીએ, સાહેબ પધારજો, ગોચરીનો લાભ આપજો, પાણીનો લાભ આપજો, સાહેબ બોરીને ચાલ્યા ગયા. પછીની જે કંઈ એમની કાળજી રાખવાની હોય આ બધા સાધ્વીજી ભગવંતે રાખી હોય, એટલે આ બધા સાધ્વીજી ભગવંતનો પણ આપણે જેટલો ઉપકાર માનીએ એટલો ઓછો છે. અને આવા બધા મોટા તપો આવા સહકારથી થઈ શકતા હોય તો બધા સાધ્વીજી ભગવંતનો ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. આજે પણ અમારા માતુશ્રી મણિબેન ધનજીભાઈ દોશી મગનલાલ તેમજ આડેસર જૈન સંઘના જે આ એક આયોજન કર્યું એમાં આમંત્રણ આપીને માન પધારેલા આજુબાજુના બધા ગામોના તથા અમારા સગા સંબંધીઓ જે પધાર્યા છે તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવા આવા પ્રસંગો જ્યારે પણ આવતા રહે ત્યારે ખાસ પધારતા રહેજો અને શાસનની શોભા, સંઘની શોભા અને અમારા પરિવારની શોભા વધારતા રહો એ જ અનુમોદના. જેના આગળ વિરુદ્ધ બોલે ઈચ્છા એમ.
બોલો આડેશ્વર ભગવાન. મને બોલતો નથી, આડે થડ બોલું છું પછી કદાચ
બોલો બોલો તમ તારે.
હું આડેસર આજે સાર્થક થયું છે. અમને પણ કલ્પના હતી કે આ ગરમીની અંદર આ તપને કઈ રીતે થઈ શકે. એટલે ખરેખર સાહેબ અમે પણ આપણા સદા માટે ઋણી રહીશું. આજે આ પારણા પ્રસંગે જે જે પધાર્યા છે અમારા માન, અમારા પરિવારને માન આપી એના સદાને માટે દરેક સંઘના હું અમે ઋણી રહીશું. જે જે સંઘ પધાર્યા છે. વિશેષની અંદર આ પ્રસંગે અમારા દોશી મણિબેન ધનજીભાઈ તરફથી ખુલતા ચૂલા દીઠ પાંચ ગ્રામ ચાંદીની લેણી કરવામાં જાહેરાત કરી છે, બરાબર. અને સાથે સાથે આજે સુપ્રસંગે પારણા નિમિત્તે અગિયાર હજાર રૂપિયા જીવદયામાં અને પાંચ હજાર રૂપિયા સર્વસાધારણ અંદર દોશી મણિબેન ધનજીભાઈ તરફથી આપવામાં આવે છે. કઈ પણ બોલાય.
ખરેખર એમ કહી શકાય કે શાસન દેવની એટલી બધી આપણા ઉપર કૃપા વરસી કે લગભગ વીસેક દિવસ તાપ હતો જ નહીં અને ખૂબ સુખ સાતાપૂર્વક આ ઉપવાસ એમને થયા. કસોટી ખાલી બે જ દિવસ આવી, ત્યાં તો પારણાનો દિવસ આવી ગયો. એટલે એમ કહી શકાય કે શાસનદેવ હાજરા હજુર હતા માટે આ તપશ્ચર્યા થઈ. અમે તો કોઈ વયાવચ કરી જ નથી. એમની એટલી બધી પોતાની સ્ફૂર્તિ છે, પોતાની સાધનામાં પોતે પણ મસ્ત છે અને એમની સ્ફૂર્તિ પણ જોરદાર છે. એટલે એવી કોઈ અમારી પાસે એમણે અપેક્ષા પણ નથી રાખી અને કોઈ વયાવચ પણ નથી કરી, નથી કરાવી. પણ ખરેખર માસક શ્રમણ કરવું એ સહેલું નથી. એક ઉપવાસ કરવો હોય તો એ નાકે દમ આવી જાય, એવામાં એક ચોવિહાર કરવો હોય તો નાકે દમ આવી જાય, એવામાં ત્રીસ ત્રીસ ઉપવાસ, ત્રીસ ઉપર એ કે મારે મીંડું નથી ચડાવવું, એટલે એકડો કર્યો. એટલે એકત્રીસ ઉપવાસની આ તપશ્ચર્યા આજે પૂર્ણતાના આરે છે. આપણે સૌ જોઈ રહ્યા છીએ એમના મુખ ઉપર જે અનાદ આનંદ છે, આત્માની જે આનંદની જે અનુભૂતિ છે ને, એ જે જ્યારે તપ કરીએ ને ત્યારે જ ખબર પડે. ખાવાવાળાને ખબર નથી પડતી, પણ જે તપ કરે એને સાચી આત્માની અનુભૂતિ થાય છે. ત્રીસ ત્રીસ દિવસ, એકત્રીસ દિવસ એ આત્મામાં રહ્યા અને આત્માની જે મસ્તી માણી છે, અમે જોઈ છે નજરો નજર. શાસનદેવ એમને વિશેષ વિશેષ એકાવન ઉપવાસ કરવાની શક્તિ આપે.
રોગાડ્યું છે ને કોણ? ચાલો, ગુરુ પૂજન કર્યું.
કુમાર હશે, લઈ લે ને તું. હા, પાડી દે ભાઈ, તું પાડી લેજે ને ફોટો કુમાર નો ખાસ પા.
છે ને પેલા આપણા ઉપવાસ રહેશે એટલે તમે ત્યાં આવી જાજો, પછી ત્યાં છો, અડધો કલાક રહીને ત્યાં છો. એમના પરિવારમાં પાણી અડધો કલાક રહીને આવજો.
એક મિનિટનું નાખો ને.
એક બાજુ
તો સાહેબજી આમાં
શૈલેષ છે ને, શૈલેષ છે ને, મારા જેઠાણી ટાઈમમાં છે. આ તો ખાલી હું એક આવી.
તો સાહેબજી
એવું નથી, મારા જેઠાણી ટાઈમમાં છે. શૈલેષને મારા જેઠ છે નહીં, એ લોકો ફરવા ગયા છે.
વ્યવસ્થિત નાખજો, કલેક્ટર બનાવો.
તો
તપ ના થાય તો કાંઈ નહીં, ઘરની આરાધના કરવી એ તપ જ છે, મોટો તપ ઈ છે.
એક વાગે તો
તપ થઈ જાય પણ જો એની આજ્ઞા ન હોય તો નકામું.
ફોટો પાડ લઉં.
ખાલી એમ લખી નાખ કે બધા મારશે એમ મેં કીધું બધું આવી જાય. બધા ગુરુ જ છે, આપણે કોઈ નામ નથી પાડ્યું. એના પપ્પાએ કોનું કીધું? મને જે પસંદ કર્યો ને એ હું કહીશ. મેં કીધું કઈ નથી પડ્યું. મારે તો આખો સંઘાડો છે.
હા, હા, લઈ આવ્યા.